નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો જીરાની આવકની વાત કરું નવા જીરામાં તો આજે પણ 120 ગુણી નવું જીરુની આવક નોંધાયેલી છે અને જૂના જીરાની વાત કરું તો 650 ગુણીની આવક જૂના જીરાની નોંધાયેલી છે. મિત્રો, જૂના જીરામાં વધારો જોવા મળી રહ્યો છે અને નવા જીરાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આજે. અને હાલ મિત્રો જો વેપારીભાઈ ઘેરો વળી ગયા છે અગાઉથી જ નવા જીરામાં. જો મિત્રો હજી ધવલભાઈ આવ્યા નથી, હમણાં ધવલભાઈ આવે ત્યારે હરાજીનું કામકાજ ચાલુ થશે. મિત્રો અગાઉથી જો મિત્રો આટલી ગ્રાહકી જોવા મળી રહી છે, ફૂલ ગ્રાહકી છે મિત્રો નવા જીરામાં. અગાઉથી મિત્રો બધા વેપારી જીરું જોવે છે. તો મિત્રો આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
25, 50, 65, 25, 50, 75, 60, 25, 50, 75, 67, 7000, 7100.
હાલો સુપર માલ દેખાય નો ઘટે હો ભાઈ.
71. હલો, હે ભાઈ હવે હા 7076માં લખો દ્વારકેશ.
7076 સુપર નવું જીરું, નંબર 1 ક્વોલિટી, ખિસકોલી કલરમાં.
આવી આવી 62 હાલ 62, 65, 65, 62 હાલ ભાઈ. હે 25, 50, 75, 60, 25, 8, 25, 50, 75, 67, 25, 50, 75, 68, 25, 50, 75, 69, 25, 50, 75, 7000, 7000.
હાલો સુપર છે, હાલો મહેન્દ્ર કઈ ઘટે નહીં હવે. 7 બાટકા છે હવે. સુપર છે કટિંગ.
7000. આપણા છે
હાલો જોવો સુપર. હાલો
6975માં કરો, 6975માં દ્વારકેશ.
6975 સુપર નવું જીરું, સુપર ક્વોલિટી, ખિસકોલી કલરમાં જીરી છે 6975.
57, 50, 58, 50, 59, 5 950, 59 50, 59 50. હા 6000, 6000 ભાઈ. 25, 6 25, 6 6 25,
ભલે ને હાલ આ સીસરામાં દુબાકા મારોમાં બોલવા માંડો હલકા
50, 75, 6 75, 6 51 મધુવન.
6051 નવું જીરું, લીલો દાણો ને લાલ દાણો થઈ ગયો છે મિત્રો.
નંબર નાખવો છે. 25, 50, 75, 59, 25, 50, 75, 6, 25, 50, 75, 6 75, 61, 25, 50, 75, 61, 75, 62, 25, 50, 75, 62, 75, 63, 25, 63, 25, 50, 75, 63, 75.
હાલો હાલો અરવિંદભાઈ, સારું હવે.
હાલ ભાઈ, 63 ને 64, 25, 64, 25, 50, 75, 64, 75, 62, 62, 25, 62, 25, 50,
પૂછીને આવતા તો.
62, 50, છે મન છે, 75, 62, 75.
હાલો હાલો, સારું હવે.
51 જગન્નાથ કરો, 65 51 જગન્નાથ.
6551 નવું જીરું માઇનર હવા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, નવા જીરાના બજારની વાત કરું તો આજે સુપર ક્વોલિટીમાં બજાર થોડુંક ઢીલું ખુલ્લું છે.